સર હેરા, આજ તો તાપી રહેશે. આજ તો છોડ્યા છે ને, એટલે આજે મારે કઈ ચિંતા નહીં. તાપી રહેશે. હો, ભેંસ તો તાપી દીધી. આજે તો ડોલ ભરીને દૂધ કાઢશે. હમ હમણાં ચા હવે આમ જા, આમ આમ જા, એમ જા, હમણાં સારી ગુજરાતની હવામાં આ જતા રહીશી. ચીડ ચીડ થવું પડશે, એવું પડશે.
ગુજરાતની હવામાં આ તો ગીત નહીં આવડતું. ના મૂર્ખા, કેમ પૂછીને પૈસા સારે?
હો. હે, તારા બાને પૂછી.
હા હા, એટલે તું બા ઉઠી ના જાવ પછી મને ખોટું લાગે.
હે, આ તારા બાનો વાળો છે એમ કહું છું.
હું
કોણે કર્યો?
હે મેં
હા, એના બાનો વાળો એણે ને એણે કર્યો ઈ ચું? હે હે ભગા, તમે કેવા શું મોગો છો એમ કહું?
હે એટલે વારો મારો ભલે સારો પછી ભલે સારતા તમે પણ એને હવે હે ને મારે વાવાના આઈડા
હે, હમ હમ આ સરડો છે ને અમારે આટલામાં શું થાય એમ?
ભલે ના ચોક ચોક તો થશે ને.
હે, ચોક ચોક પણ લઈને શું કરવાના? ચોક ચોક લઈને? હા, હે, ચોક ચોક લઈને શું કરીશ?
હે, ચોક ચોક લઈશ અમે. હા,
બુરી નહીં થાય.
ભલે બુઈ ના ખાતી.
હે, એટલે તું ભગા વિરોધ કરવાની મિલજી ને કે ગમે ત્યારે ઉપડી જશે ભૂબા.
હા, કિલો તો થશે ને વાત.
એ ભૂબત પછી પૂછે પણ ભેંસી મારી ઉપડી ના ના, મારી તો આ રીત, એટલે જો આ રીત દેખાતી નહીં મારી.
હા હા, એટલે
આ તો બીજા સારે. ગુજરાતીની હવામાં ચર્ચા છે અમારી.
એટલે એ આ વારામાં જ ઝાડ. હા હા
એ એ ભગા, પછી મારી ભેંસે નડશો એટલે પછી મારી ગાધામાં તૂટી જશે એમ કહું.
હા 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 હા
ભગા,
હા, એટલે રોતે કર્યું ને હું તો તમારે કેમ ઓલી ભેંસ કેમ ભૂલી છે?
ચાર રોજ છે
આ
ભેંસે નડવાનું નહીં. રેડી ને કે પછી હાલે આ ના એની બંકો જ છે પાછું.
હા, વારો નહીં આવવાનું તને ચાલુ કર. હો
કમાવાનું હજુ મેલ્યું નહીં પાછું.
ઉભા રહો, ઉભા રહો, તમે ભણવાના ને તો હું ધોકા લેતા આવું.
હા, હે, હવે તમારા હાથમાં તાકાત નહીં.
હે હું આવું છે ને, પણ આમ નહીં, હાલ તો નહીં, હાલ તો ઉસીધી હાલી આવા.
હા, અરે મારો જો મૂર્ખો, અલી આ તાકાત એવું શીખેલાતી છે. હા, કરું છે ભગા, તું મારે ભેંસે નડતો નહીં.
હાલ.
રેડી, સરે હેરી સરવા દે અને તું જાતો અહીંયા જા. રેડી ને કર ને કે પછી હાલે આ બંકો હાથેનો છૂટો છું ઈ નહીં, ગમે એવા ભમાવતા વાર નહીં કરતા. આપણે શેઠના બે બટન ખુલ્યા એટલે હતા હતા એ નહીં. એ ભગા, ભેંસે નડતો નહીં, પાછા અડેલા વિચારો. આ મારું SB BALODHAN. આ.